Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે અમીન પીજે કેપી વિદ્યાર્થી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવા જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ પદે યોજાયેલી કડવા પાટીદાર પરિષદમાં મૂકવામાં આવ્યો હતો અને કાર્ય આગળ વધ્યું. બે હજાર સોળથી સતીશભાઈ પટેલના પ્રમુખ પદે વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ સતીશભાઈની ટીમના પ્રયત્નોથી વિકાસ આગળ વધ્યો. પ્રમુખના ઉચ્ચને આધુનિક વિચારોના કારણે જૂના ભવનની જગ્યાએ અદ્યતન સુવિધાઓમાંથી સજ્જ નવા બિલ્ડિંગ વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું નિર્માણ શરૂ થયું, જેના માટે પ્રમુખે સમાજના દાતાઓનો સંપર્ક કર્યો અને વખતો વખત જરૂરી દાન મેળવીને બસો પિસ્તાલીસ રૂમો સાથેના બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ પૂર્ણ થયું. અમીન પીજે કેપી વિદ્યાર્થી ભવનના પ્રમુખ સતીશભાઈ પટેલે જણાવ્યું કે આ તેમની સંસ્થા માટે ખૂબ જ ગર્વની વાત છે કે તેમના વિદ્યાર્થીઓ માટે આવી ઉચ્ચ સુવિધાઓ સાથેનું આ ભવન શરૂ કર્યું છે, જ્યાં વિદ્યાર્થીઓ માટે દરેક જાતની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેથી તેમને ભણવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે. આ પ્રોજેક્ટનું લોકાર્પણ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમિતભાઈ શાહ, ગૃહમંત્રી, ભારત સરકાર તથા ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના હસ્તે કરવામાં આવશે. હાલમાં ભવનમાં સાતસો અને વધુ એક હજાર માટે અત્યાધુનિક વ્યવસ્થા ઊભી કરી કુલ સત્તરસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો છે.
આપજો.
મારું નામ રમેશભાઈ મેઘજીભાઈ પટેલ, મેઘમણી પરિવાર. હું અહીંયા ટ્રસ્ટી છું.
અચ્છા, આવતીકાલે જે કાર્યક્રમ યોજાવાનો છે લોકાર્પણ સમારોહનું બે ભવનનું, શું કહેશો આપ?
વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે, પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ, આપણા લાડીલા ગૃહમંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવેલ છે.
આ બે ભવનનું જે ઉદ્ઘાટન આપ કરવા જઈ રહ્યા છો, કેટલા બાળકો હવે રહી અહીંયા રહી શકશે?
આ બે નવા બ્લોક અમારા નવા ભવન છે, એમાં એક હજાર છોકરાઓ અને છોકરીઓ ટોટલ રહેશે અને જે અમારું જૂનું ભવન છે એમાં સાતસો છોકરીઓની કેપેસિટી છે.
ખાસ કરીને કેવા પ્રકારની સુવિધા આપણે અહીંયા પૂરી પાડવાના છીએ?
અહીંયા દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે. અને આખા વર્ષની જે અમારા સતીશભાઈ પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે નેવું હજાર રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ.
મારું નામ સતીશભાઈ ડાયાભાઈ પટેલ, અમીન પીજી કેપી વિદ્યાર્થી ભવન. હાલમાં હું પ્રમુખ છું અહીંયા અને આ સંસ્થા આજે સારા કામ કરી રહી છે.
સાહેબ, આ ભવનમાં કેટલા વિદ્યાર્થીઓની કેપેસિટી છે અને અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ રહી ચૂક્યા છે?
આ સંસ્થાની અત્યારની કેપેસિટી સત્તરસો છોકરાઓની છે અને અત્યાર સુધી આ નેવું વર્ષની અંદર ચાલીસ હજાર બાળકોએ અભ્યાસ કરવા માટે અહીંયા રહેવાની સુવિધાઓ સતત મેળવેલી છે અને આજે રહે બી છે.
રહેવાની સુવિધાઓમાં કેવા રીતના પ્રકારના ચાર્જિસ લેવામાં આવે છે?
અહીંયા રહેવાના જે ચાર્જિસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીઝ હોય છે, જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા, રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે નેવું હજાર રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે.
ઓકે.
ઓકે.